VADODARA શહેર કોંગ્રેસમાં નવી નિમણૂકોને લઈને ગઈકાલે સાંજે કોંગ્રેસ કાર્યાલય ખાતે સ્વાગત સમારોહ યોજાયો હતો. ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અનુસૂચિત જાતિ ચેરમેન રાજેન્દ્ર પાલ ગૌતમ, જીપીસીસીના ચેરમેન હિતેન્દ્ર પીઠડિયા તેમજ પ્રદેશ પ્રમુખની હાજરીમાં મહત્વપૂર્ણ જવાબદારીઓ સોંપવામાં આવી હતી. અનુસૂચિત જાતિ VADODARA શહેર કોંગ્રેસ સમિતિના ચેરમેન તરીકે મહેશ સોલંકીની ફરીથી નિમણૂક કરવામાં આવી છે, જ્યારે VADODARA શહેર યુવા કોંગ્રેસના પ્રમુખ તરીકે પવન ગુપ્તાની વરણી કરવામાં આવી છે. સ્વાગત સમારંભ દરમિયાન VADODARA શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશી, વિપક્ષી નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ, કાઉન્સિલર પુષ્પાબેન વાઘેલા સહિતના આગેવાનો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. કાર્યાલય ખાતે બંને નવા પદાધિકારીઓનું હર્ષોલ્લાસ સાથે સ્વાગત કરવામાં આવ્યું હતું. નવી જવાબદારીઓ સંભાળનાર મહેશ સોલંકી અને પવન ગુપ્તાએ પક્ષ મજબૂત બનાવવા અને સંગઠનને વધારે ગતિ આપવા પ્રતિબદ્ધતા વ્યક્ત કરી હતી.
કોંગ્રેસ પક્ષની વિચારધારા સાથે જ્યારે આજે મને એઆઈસીસીના અમારા રાષ્ટ્રીય ચેરમેન રાજેન્દ્ર કુમાર ગૌતમજી અને GUJARAT પ્રદેશના ચેરમેન શ્રી હિતેન્દ્ર પીઠારીજીના ભલામણથી જ્યારે મને ફરી એકવાર કોંગ્રેસ પક્ષના સંગઠન માટેની જવાબદારી સોંપી છે, ત્યારે છેવાડાના માનવી સુધી કોંગ્રેસની વિચારધારા જે એકતા, બંધુતા, સામાજિક ન્યાયની વાતને લઈને કોંગ્રેસ પક્ષના જે વિચારધારા સાથે વંચિત અને શોષિત લોકો કે જે અન્યાયનો ભોગ બનતા હોય, શિક્ષણ, રોજગાર અને રહેઠાણની બાબતથી જ્યારે લોકો ભયભીત થતા હોય ત્યારે સંવિધાનની બચાવો સાથે અને ઝુંબેશ સાથે કોંગ્રેસની વિચારધારા સાથે સંગઠનને આગળ જતા મજબૂત બનાવીશ.
સૌપ્રથમ તો હું અમારા રાષ્ટ્રીય નેતા એલઓપી એવા શ્રી રાહુલ ગાંધીજીનો આભારી છું કે જેમને યુથ કોંગ્રેસના અંદર આ ચૂંટણી પ્રક્રિયા લાયા અને આ પ્રક્રિયા થકી આખા દેશનો કોઈ પણ યુવા સમાજ સેવા માટે રાજકારણમાં ડાયરેક્ટ એન્ટ્રી લઈ શકે છે. ત્યારે એ પ્રક્રિયા થકી VADODARA શહેરના યુથ કોંગ્રેસના પ્રમુખ તરીકે મારા યુવા સાથીઓ મારા સાથે રહી સભ્ય બની મને વોટ કરીને મને જીતાવ્યા છે, એ બદલ હું તમામ મિત્રોનો બી આભારી છું, સાથે સાથે અમારા શ્રેષ્ઠ નેતૃત્વનો બી આભારી છું. અને સાથે સાથે આ તમામે તમામ ચૂંટણી પ્રક્રિયા દરમિયાન વોર્ડ પ્રમુખથી લઈને પ્રદેશ પ્રમુખ તકના જેટલા બી પદાધિકારીઓ નિયુક્ત થયા છે એ તમામને શુભેચ્છા પણ પાઠવું છું.
આગળ કયા કયા મુદ્દા પર તમારી રણનીતિ રહેશે?
છેલ્લા ઘણા સમયથી સમગ્ર GUJARATના અંદર સૌથી વધારે ડ્રગ્સ, દારૂ, ગાંજાના અભરખામાં યુવા ધન ફસાઈ ગયું છે. બીજું, VADODARA શહેર, હું ખાલી શહેરનો પ્રમુખ થયો છું, હું શહેરની વાત કરું તો શહેરના અંદર ઘણા શિક્ષિત યુવાઓ છે કે જેમને VADODARA શહેરના સંસ્કારી સંસ્થાઓના અંદર રોજગાર નથી મળતો, ત્યારે એમને શહેરની બહાર જવું પડે છે. ત્યારે આવનાર દિવસોમાં અમારા મુખ્ય મુદ્દાઓ એ હશે કે યુવાઓ નશાથી દૂર જાય અને VADODARAની સરકારી સંસ્થાઓ કે જેમના પર પહેલો VADODARAના યુવાનો હોય ત્યારે એવા યુવાનોને પહેલો મોકો મળે એ પ્રકારની ચળવળ અમારા દ્વારા ચલાવવામાં આવશે.